હર મહાદેવ દોસ્તો, મજામાં છો? હવ દોસ્તો, અહીંયા બહુ છોકરા કાવડો ભરવા આવ્યા છે અને એમની કાવડો હજી પડી હોય કારણ હવે ભરવા જોઈએ છે. આપણે કેમ્પ ઉપર દોસ્તો બધા આવ્યા હતા અને કેમ્પ ઉપર આવ્યા હતા, એમને ચા પાણી કરાવી છે દોસ્તો. અને ચા પાણી કરાવીને હવે બધા આગળ જોઈએ છે અને આવતા આ બધા મિત્ર પાછા આવશે એટલે ફેર આપણે ચા પાણી કરાવશું. બોલો હર હર મહાદેવ.
હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર
બાય. રૂકો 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 રૂકો.
હર મહાદેવ.
ભાઈ, આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, ભૂલતા નહીં. અવર જવર વિડીયો આવા બધા મળતા રહેશે તમને. અને આ બધા જેટલા મારા મિત્ર છે એ બધા મિત્ર તમે દોસ્તો બધાને આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. અને દરેક જબર બધાના ફોટામાં આવી ગયા, બરાબર? બધા વિડીયામાં આવી ગયા.
ભૂપત દાદા, મારું બનાવો.
અરે આવી ગયો ને.
નહીં આવ્યો હજી.
અરે શું ના આવ્યો? આ નહીં આવ્યો
બસ આવી ગયા.
ભાઈ. બધા માણસો હજી હેડ્યા કોબળીના છે બધા. ભાઈ, કઈ ગામ? કોબળી. કોબળી જો એનો ઝણકાડો તો હફળો ખાલી. હા,
કામલી.
કામલી.
ચાલ મોજે દરિયા. બસ હવે દોસ્તો, તમે આગળ કાવડ ભરવા જો, કાવડ ભરીને ફેર પાછા આવો એટલે ચા પીને જ આપણા કેમ્પ ઉપરથી જજો, બરાબર?
અને એક વીડિયો બતાવજો આર્યો.
હા, ઘેર જઈને ખોલજો. બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હર. સાઈડમાં
એ બાબુ સાયકલ તો
હર મહાદેવ, હર મહાદેવ. સાઈડમાં રહેજો, ગાડી આવે, ગાડી આવે, સાઈડમાં રહો, સાઈડમાં રહો ભાઈ. હવે બધા કાવડ ભરવા જોઈએ દોસ્તો, અને કાવડ ભરી ફેર પાછા આવશે એટલે આપણે કેમ્પ ઉપર એમના ફેરથી ચા પાણી કરાવીને અને વિદાય કરશું દોસ્તો. એટલે કે આ જોતા રહેજો દરેક વિડીયો આપણો. ભાઈ, કાવડો લીધી તમારે?
હા હા, હારું હારું હારું.
બસ સુખ શાંતિ જો, સુખ શાંતિ જો અને સુખ શાંતિ ભરી આપણા કેમ્પ ઉપર ફેરથી આવો, ચા પાણી કરાવીને પાછા આગળ વધો, બરાબર? હું અહીંયા જ છું હજે હોજ. હા
હા હા.
દોસ્તો, એ કોબડીના લોકો આવ્યા હતા કાવડ ભરવા આપણા નદી પ્રમેશ્વર મહાદેવમાં. એટલે આ રસ્તા ઉપર રોજ હેડે છે, કાયમી ખેડે છે આખો શ્રાવણ મહિનો દોસ્તો. પણ આગળ મેં તો ચા પાણી અહીંયા કરી છે ને અહીંયાથી કરીને હવે ફેર પાછા કાવડ ભરવા જોઈએ, કાવડ ભરીને ફેર વળતા આવશે. એટલે તમે જોતા રહેજો આપણે ચેનલને.
હર હર મહાદેવ.
દોસ્તો, રાતે માહોલ જબરજસ્ત જોવામાં આવે, બધા લોકો આવે, બધાનો સપોર્ટ પણ મળે છે મને જબરજસ્ત. અને બધી વ્યવસ્થા અમે ફૂલ કરી છે. કાવડ મૂકવાની પણ વ્યવસ્થા ફૂલ છે. આ બાજુ પાણીની પણ ફૂલ વ્યવસ્થા અમે કરી લીધી છે અને કેમ્પમાં પણ મસ્ત એક વ્યવસ્થા કરી દીધી છે. કોઈ બી માણસ આવે તો અહીંયા ઘડી વાર આરામ કરે એવી વ્યવસ્થા ફૂલ છે અમારી. અને આ બાજુ પણ પાણીના ડ્રમ ગોઠવેલા પડ્યા છે. ચા પાણીની ફૂલ સગવડ અમે કરી છે અને આ ચાની સગવડ છે. અને આ મારા મહાદેવનો ફોટો, તમે દર્શન કરો. હર હર મહાદેવ. અહીંયા હોય પણ અમારે ફૂલ સગવડ છે કેમ્પમાં, કોઈ તકલીફ. વરસાદ ચાલુ છે, બારિશ ચાલુ થઈ ગઈ છે દોસ્તો. અને દોસ્તો, અમારા કેમ્પમાં બધી સગવડ છે. આવા જવાના માણસો દરેકને અમે ચા પાણી કરીને જ હવેથી વિદાય કરીએ છીએ. અને આ ફૂલ સેવા ચાલુ હોય. હર હર મહાદેવ સેવા કેમ્પ, હર હર મહાદેવ, જય ભોલે. કાય કાયટ યાત્રા કેમ્પ અમારો બધેલો જ છે દોસ્તો. દોસ્તો, આપણા સેવા કેમ્પનું નામ રાખેલું હર હર મહાદેવ જય ભોલે કાવડ યાત્રા સેવા કેમ્પ, લાલપુર ઇન્દિરાનગર બિલિયા રોડ ઉપર સેવા કેમ્પ અમને મૂકેલો હોય. ધારો કે નરસડીનો અમારે ઇન્દિરાનગરનો જે ખૂણો આવે તે પણ છે, અમે સેવા કેમ્પ ખોલ્યો હોય. કેમ કે એ કાવડ યાત્રાવાળા બધા નીકળે, અમે ચા પાણી કરીને જ અહીંથી મોકલીએ છીએ, કેમ કે અમે સેવા કેમ્પ ખોલ્યો હોય દોસ્તો. વરસાદ ચાલુ હોય દોસ્તો, રમઝમ રમઝમ રમઝમ. અને હાલની તારીખમાં કોઈ પબ્લિક હાલ ઓછી છે, તેમ તો કાવડવાળા અહીંથી ભરવા ગયા છે, ભરીને ફેર આવશે. પણ રાતનો માહોલ તો બહુ સરસ હોય છે દોસ્તો. પણ જે મેં આગળ એક વીડિયો નાખેલો, તમે જોજો જેવી મોજે દરિયા છે ભાઈ. આ શંકર ભગવાનના દરબારમાં તો મોજ જ હોય, જેમ કે કોઈ કશું ઘટે જ નહીં. પેલી તો મુદ્દાની જ વાત એ, કશું ના ઘટે ભાઈ. ભાઈ હર મહાદેવ.
આ સામનો કરજો ખીજાવો. બોલો બોલો કોલે.
દોસ્તો, આપણો વિડીયો આવશે આ ચેનલ પર, mast Digital ચેનલ આપણું નામ, આપણી ચેનલનું નામ છે mast Digital. હવે એના ઉપર અવર જવર વિડીયો દોસ્તો મળતા રહેશે મારા. અને આ ચેનલને તમે શેર ના કરી હોય, લાઇક ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો દોસ્તો કરી નાખજો, જો કે અવર જવર વિડીયા હું મૂકતો રહું છું અને તમે આનંદમાં રહો અને ખુશખુશાલ રહો. બસ આવા જ વિડીયા આપણા મળતા રહેશે. જય ભોલે, હર હર મહાદેવ. તો થોડો ફોરો વરસાદ પડી ગયો હોય, વરસાદ આવતો નહીં અને કાવડિયા બધી આખી ગેંગ આવી ગઈ છે. પાણી કરાવીને વધવાનું. હર મહાદેવ બોલજો, હર મહાદેવ મહાદેવ. ભાઈ, બધા આપણા ગામના છે છોકરા અને કાવડ ભરવા ગયા હતા. આ કાવડ અમારે બિલિયા જશે, બિલેશ્વર મહાદેવ ત્યો. એટલે હવે આપણા કેમ્પે આવ્યા છે, એટલે આપણે ચા પાણી કરાવશું અને પછી આગળ આપણે બતાવી દઈશું.
શાળા બતાવો વિડીયો. ચા બનાવે શાળો.
આટલું પાણી કરી કીધું તો રેડવાનું. ચા દોસ્તો ઉકળે છે, હવે ચાલુ છે. મહાદેવ.
હર હર મહાદેવ.
બસ એને બંધ ના કરતો હોય. કાલે કાવડ ભરવા.
કાલે શનિવાર. કાલે તો ભણવા જવાનું કાલે. ખબર જ નહીં તારે.
પાલી ફૂટી ગયેલી તું. આ બીજી પાલી આલજો, ફૂટી ગઈ.
તો તૂટી.
કેટલી લીધી હતા? કેટલી લીધી હતી હતા?
દોસ્તો, આ છોકરા ચેવડા ચેવડા નેન નેના હે, પણ ચેટલી બુદ્ધિ હે કે આવડા આવડા છોકરાએ પણ કાવડો ભરવા જોઈએ. વિચાર તો કરો, ભગવાનનો દરબારમાં તો ભાઈ લીલા લહેર જ હોય.